નમસ્કાર. આપણે આજે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ ભરતી પરીક્ષા વિશે વાત કરવાના છીએ. હમણાં ફાઇનલ આન્સર કી અને સંભવિત બોનસ માર્ક્સને લઈને ઉમેદવારોમાં ઘણી ચર્ચા ચાલી રહી છે, ખરું ને?
હા, બરાબર. પરિણામની તો સૌ રાહ જુએ જ છે. પણ તે પહેલા આ આન્સર કી અને કેટલાક પ્રશ્નોનો વિવાદ છે એ ઘણો મહત્વનો મુદ્દો બની ગયો છે.
અને આપણે આ સમજવા માટે આમીન દ્રષ્ટિ YouTube ચેનલના વિશ્લેષણનો સહારો લઈ રહ્યા છીએ. તેઓ સામાન્ય રીતે આવી પરીક્ષાઓ પર ઊંડાણપૂર્વક માહિતી આપવા માટે જાણીતા છે. તો આપણો હેતુ એ છે કે ઉમેદવારોના વાંધા શું છે, એમની માંગણીઓ શું છે, એ જરા સમજીએ.
ચોક્કસ. અને વાત એમ છે કે આ કોઈ એકાદ પ્રશ્નની વાત નથી. એમના વિશ્લેષણ મુજબ ઓછામાં ઓછા તમે જુઓ તો 4થી 6 પ્રશ્નો એવા છે જેના પર ગંભીર વાંધા છે.
4થી 6? એટલે આ તો ખાસ્સા કહેવાય.
હા, અને આની સીધી અસર મેરિટ લિસ્ટ પર પડી શકે છે. એટલે આ ખાલી થોડા માર્ક્સ ઉપર નીચે થવાની વાત નથી, આખી પરીક્ષાની એમ કે નિષ્પક્ષતા પર સવાલ ઉઠી શકે.
બરાબર. તો કયા પ્રકારના પ્રશ્નોની વાત થઈ રહી છે? કંઈક ઉદાહરણો છે એમની પાસે?
હા, છે ને. જેમ કે ગણિત અને રીઝનિંગ, એટલે કે પાર્ટ એ. એમાં કહેવાય છે કે ઓછામાં ઓછા 2 પ્રશ્નો એવા હતા જેમની ભાષા કદાચ અસ્પષ્ટ હતી અથવા તો જવાબ જે આપ્યા હતા એમાં કંઈક ગડબડ હતી.
એટલે જો ભાષા જ સ્પષ્ટ ન હોય તો પછી ઉમેદવાર જવાબ કઈ રીતે આપે?
એ જ વાત છે ને. એમાં સમય બગડે, અને ખાલી સમય બગડે એટલું જ નહીં, પણ જે ઉમેદવારની ખરી ક્ષમતા છે એનું માપ નીકળે નહીં. એટલે આ મૂલ્યાંકનની પદ્ધતિ સામે જ સવાલ છે.
અને પેલી ગુજરાતી ફકરાવાળી વાત પણ સાંભળી હતી, એમાં શું હતું?
હા, એ પણ એક રસપ્રદ મુદ્દો છે. વાત એમ છે કે આખો ફકરો આપ્યો હતો, પણ એના પરથી જે પ્રશ્ન પૂછ્યો એ ખાલી જોડણીનો હતો.
શું વાત કરો છો? ખાલી જોડણી?
હા, એટલે ઉમેદવારોનો પોઈન્ટ એ છે કે જો ખાલી જોડણી જ પૂછવી હતી તો આખા ફકરાની શી જરૂર હતી? ફકરા આધારિત પ્રશ્નોનો હેતુ તો સમજણ, વિશ્લેષણ એ બધું ચકાસવાનો હોય ને.
સાચી વાત છે. એ થોડું વિચિત્ર લાગે. મતલબ ફકરાનો હેતુ જ માર્યો જાય એમ ને?
બરાબર. અને આ સિવાય સાંભળવા મળ્યું છે કે ઇતિહાસના અમુક પ્રશ્નોમાં પણ કેટલાક વાંધા ઉઠાવવામાં આવ્યા છે.
ઓકે. એટલે એકંદરે કેટલાક પ્રશ્નોની ગુણવત્તા સામે સવાલો છે અને ઉમેદવારોની ફરિયાદ શું છે?
સમય બગડ્યો એ મુખ્ય વાત છે.
હા, સમય બગડ્યો એ તો છે જ. ઘણા કહે છે કે આવા અસ્પષ્ટ પ્રશ્નો પાછળ વિચારવામાં જ ટાઈમ જતો રહ્યો અને ખાસ કરીને પાર્ટ એ, એટલે કે ગણિત રીઝનિંગવાળો ભાગ, એ ઘણાને અઘરો લાગ્યો. અને એના લીધે સ્થિતિ એવી બની છે કે જે ખરેખર હોશિયાર ઉમેદવારો છે, જેમને પાર્ટ બીમાં, એટલે કે ગુજરાતી, ઇતિહાસ વગેરેમાં કદાચ 70, 80, 90 માર્ક્સ આવ્યા હોય, એવા ઉમેદવારો પણ પાર્ટ એના પાસિંગ માર્ક્સ માટે સંઘર્ષ કરી રહ્યા છે, કારણ કે ત્યાં પેપર અઘરું હતું અને ઉપરથી આવા પ્રશ્નોમાં સમય બગડ્યો.
અરે બાપરે!
આ તો ખરેખર ચિંતાજનક કહેવાય. જે તેજસ્વી છે એ પણ જો ક્વોલિફાય ન થઈ શકે તો.
બરાબર. એટલે જ ઉમેદવારોની માંગણીઓ સામે આવી રહી છે અને એ માત્ર માર્ક્સ વધારવાની વાત નથી.
શું માંગ છે એમની મુખ્યત્વે?
એમની મુખ્ય માંગ એ છે કે જે પ્રશ્નો ખરેખર ખોટા છે, અસ્પષ્ટ છે અથવા જેના જવાબોમાં ભૂલ છે, એમને રદ કરવામાં આવે.
રદ જ કરી દેવાના. હા, અથવા તો જો નિયમ પ્રમાણે શક્ય હોય તો બધાને એના બોનસ માર્ક્સ મળે, જેથી કોઈને અન્યાય ન થાય. અને સૌથી અગત્યનું, ફાઇનલ આન્સર કી આવે એ પહેલાં આ બધા વાંધાઓનું યોગ્ય નિરાકરણ થવું જોઈએ.
એટલે એમ કે ઉમેદવારો હવે ખાલી પરિણામની રાહ નથી જોતા, પણ પ્રક્રિયામાં સુધારો પણ ઈચ્છે છે, પારદર્શિતાની માંગ છે.
ચોક્કસ. આ બતાવે છે કે ઉમેદવારો હવે જાગૃત છે. તેઓ ઈચ્છે છે કે એમની મહેનતનું સાચું મૂલ્યાંકન થાય. અહીંયા હવે જોવાનું એ રહે છે કે ભરતી બોર્ડ આ રજૂઆતોને કેટલી ગંભીરતાથી લે છે.
તો સારાંશમાં કહીએ તો કોન્સ્ટેબલની પરીક્ષાના કેટલાક પ્રશ્નોની ગુણવત્તા પર સવાલો છે, ઉમેદવારો અસંતુષ્ટ છે અને નિવારણ ઈચ્છે છે. હવે બધો આધાર અંતિમ જવાબ કી અને પરિણામ પર છે.
હા, અને આપણે આશા રાખીએ કે ભરતી બોર્ડ યોગ્ય નિર્ણય લેશે, ઉમેદવારોના હિતમાં. પણ આ ઘટના મને લાગે છે કે ખાલી આ એક પરીક્ષા માટે જ નહીં, પણ ભવિષ્યની બધી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે એક વિચારવાનો મુદ્દો ઊભો કરે છે, આપણી મૂલ્યાંકન પદ્ધતિઓ વિશે.
બિલકુલ. જ્યારે લાખો યુવાનોનું ભવિષ્ય આ પરીક્ષાઓ પર નિર્ભર હોય, ત્યારે પ્રશ્નપત્રની ગુણવત્તા અને મૂલ્યાંકનની ચોકસાઈ કેટલી મહત્વની છે એ ફરી એકવાર સામે આવ્યું છે.
સાચી વાત. અને શ્રોતાઓ માટે પણ આપણે એક વિચાર મૂકી શકીએ. ભવિષ્યમાં આવી પરીક્ષાઓ કેવી રીતે વધુ સારી બની શકે? પ્રશ્નો વધુ સ્પષ્ટ કેવી રીતે બને? મૂલ્યાંકન વધુ ન્યાયી કેવી રીતે થાય, જેથી ઉમેદવારોનો સમય ન બગડે અને એમની ક્ષમતાનું સાચે સાચું પ્રતિબિંબ પડે? આના પર વિચારવું જરૂરી છે.
ચોક્કસપણે. ખૂબ જ મહત્વનો મુદ્દો છે આ.